આપણે જ્યારે આપણો ફોન રિપેરિંગ માટે આપતા હોઈએ છીએ ત્યારે આપણે સાથે સાથે આપણો મોબાઈલનો પાસવર્ડ પણ આપતા હોઈએ છીએ, કારણ કે જો આપણે પાસવર્ડ આપીએ તો જ એ રિપેર જે વ્યક્તિ કરવાના છે આપણો ફોન અનલોક કરી અને રિપેરિંગ કરી શકે, એટલે એમાં કંઈ ખોટું નથી. પણ ઘણી બધી વાર કેવું થતું હોય છે કે આપણે જ્યારે આપણો પાસવર્ડ આપીએ ને એની સાથે સાથે આપણા મોબાઈલનો એક્સેસ, હંડ્રેડ પર્સન્ટ એક્સેસ પણ આપણે આપી દેતા હોઈએ છીએ, કે જેનાથી આપણા મોબાઈલમાં રહેલી પર્સનલ ડિટેલ્સ કોમ્પ્રોમાઇઝ થઈ શકે છે. પર્સનલ ડિટેલ્સમાં શું આવે છે? તમારા પર્સનલ ફોટો કે વિડીયો હોઈ શકે છે, તમારી પર્સનલ કે પ્રોફેશનલ ચેટ હોઈ શકે છે વોટ્સએપ પર કે પછી ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર. એ સિવાય તમારી બેંક ડિટેલ્સ, ઓટીપી કે પાસવર્ડ પણ હોઈ શકે છે. તો આવી તમામ તમારી પર્સનલ ડિટેલ્સ જે છે કોમ્પ્રોમાઇઝ થઈ શકે છે, કારણ કે આપણે આપણા મોબાઈલનો પાસવર્ડ આપી દીધો છે. પણ આપણા ફોનમાં એક એવું સેટિંગ છે કે જેને આપણે ઓન કરી દઈએ અને ત્યારબાદ જો આપણો મોબાઈલ આપણે રિપેરિંગમાં આપીએ છીએ તો રિપેરિંગ માટે આપણા ફોનમાં જેટલા સેટિંગ્સ કે જેટલા ફીચરની જરૂર છે એટલા જ ઓન રહે છે. બાકીનો આપણો આખો ફોન જે છે એ લોક થઈ જાય છે, એટલે આપણા ફોનમાં રહેલી કોઈ પણ પર્સનલ ડિટેલ કોઈ જ વ્યક્તિ ચેક ના કરી શકે. આપણા જ ફોનમાં એક ફીચર રહેલું છે જેને આપણે ઓન કરવાનું છે. કઈ રીતે? હાય, હું છું doctor Amisha and welcome to Techshala. મોબાઈલના ફીચરની આપણે આગળ વાત કરીને પહેલાં આ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ યુટ્યુબ ચેનલ પર આપણે દરરોજ Information, એઆઈ, સાયબર અને Technology ને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ દરરોજ અપલોડ કરવાના છીએ, જેથી તમે ઘરે બેઠા ગુજરાતી જેવી સરળ ભાષામાં Technology શીખી શકો. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આપણે આગળ વાત કરીએ મોબાઈલના ફીચરની. હરેક મોબાઈલમાં અલગ અલગ નામથી આ ફીચર હોય છે. સપોઝ તમારા પાસે સેમસંગનો મોબાઈલ છે તો તમારે તમારા મોબાઈલના સેટિંગ્સ પર જવાનું છે અને સર્ચ કરવાનું છે મેન્ટેનન્સ મોડ, તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે. અથવા તો તમે ડિવાઇસ કેર પરથી જઈને પણ આ ઓપ્શન જે છે સર્ચ કરી શકવાના છો. સપોઝ હવે તમારા પાસે ઓપ્પો કે પછી વન પ્લસનો ફોન છે તો તમારે તમારા મોબાઈલના સેટિંગ્સ પર જઈને સર્ચ કરવાનું છે રિપેર મોડ. સેમ તમે ડિવાઇસ કેર પરથી જઈને પણ તમે એ ઓપ્શન સર્ચ કરી શકવાના છો. હવે તમારે શું કરવાનું છે? તમે તમારો મોબાઈલ રિપેરિંગમાં આપો છો ને એની પહેલાં તમારે આ વાળો ઓપ્શન ઓન કરી દેવાનો છે. હવે આનાથી શું થાય છે? તમે તમારો ફોન રિપેરિંગ માટે આપી દીધો છે આ ઓપ્શન ઓન કરીને, એટલે એ વ્યક્તિને ફોન રિપેર કરવા માટે જેટલા પણ સેટિંગ્સની જરૂર પડે છે ને એટલા જ એમના માટે ખુલ્લા હોય છે, ઓન હોય છે. બાકીનો તમારો ફોન આખો લોક થઈ ગયો હોય છે, એટલે તમારા ફોટો, વિડીયો, તમારી ચેટ, તમારા ઓટીપી, પાસવર્ડ, બેંક ડિટેલ્સ કંઈ જ કોઈ વ્યક્તિ જોઈ નથી શકતું. હવે જ્યારે તમારો ફોન રિપેર થઈને પાછો આવે છે ત્યારે ફરીથી તમારે જે પણ તમે પહેલાં પાસવર્ડ સેટ કર્યો હોય એ પાસવર્ડ એન્ટર કરશો એટલે ફરીથી પહેલાં જેવો નોર્મલ phone થઈ જશે. એટલે તમે બધું જ તમારા મોબાઈલની ફોટો, વિડીયો, જે કંઈ પણ ડિટેલ્સ છે, આ બધી જ એક્સેસ તમે કરી શકવાના છો. તો હવે આ જ રીતના જો તમને આઈફોનની ટ્રીક જોઈતી હોય તો મને જરૂરથી કમેન્ટમાં જણાવજો અને તમારા ફોનમાં જઈને આ હેક ટ્રાય કરો, વર્ક કરે છે કે નહીં મને જરૂરથી કમેન્ટમાં જણાવો અને આ ઇન્ફોર્મેશનને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે શેર કરો અને આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર આપણે દરરોજ Information, એઆઈ, સાયબર, ટેકનોલોજીને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ દરરોજ અપલોડ કરવાના છીએ, જેથી ઘરે બેઠા તમને ગુજરાતી જેવી સરળ ભાષામાં Technology શીખવા મળે. તો સબસ્ક્રાઇબ કરી દો આ ચેનલને. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.